નમસ્કાર દોસ્તો દોસ્તો સ્વાગત છે તમારું આપ સૌની સિયારી channel Gujarati Sahitya with Nikunj YouTube channel પર. મિત્રો, વિડીયો શરૂ કરતા પહેલાં તમે ચેનલ પર નવા હો, ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તમને ચેનલ પર આંગણવાડી ભરતી બાબતે, આગળની પરિપત્ર બાબતે યા આંગણવાડી બાબતે કોઈ પણ અપડેટ આવે, પગાર બાબતે અન્ય પણ કોઈ અપડેટ આવે જે ઉપયોગી બને આંગણવાડી તેડાગર બહેનો માટે કોઈ પણ અપડેટ આવે તો તમને જાણ કરવામાં આવશે. તો મિત્રો, ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. સાથે સાથે મેં જે વોટ્સઅપ ગ્રુપ ટેલિગ્રામ બંને બનાવ્યો છે, લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું. મિત્રો, અવશ્ય રીતે જોઈન થઈ જજો. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, વધારે સમય વગર આ વિડીયોની શરૂઆત કરું છું. તો મિત્રો, તમને ખ્યાલ છે તેમ શાળા અને કોલેજમાં જે પાંત્રીસ દિવસનો જે મે જૂન મે જૂનમાં જે વેકેશન હર હર વખતે મિત્રો હોય છે કે જે શાળા કોલેજમાં પાંત્રીસ દિવસ નક્કી કરેલું જે મે જૂનમાં જે વેકેશન હોય છે તે તે બાબતે મિત્રો જે શાળા કોલેજમાં જે વેકેશન હોય છે તેવી જ રીતે મિત્રો જે આંગણવાડી બાબત જે છ વર્ષના જે ભૂલકાઓ છે તેમને પણ વેકેશન મળે તેવી તેવી તેમને પણ વેકેશન મળવું જોઈએ, કારણ કે હાલ તમને ખ્યાલ છે કે ભરપૂર જે તે ખરી બપોરમાં તડકા એટલે ગરમી હોય છે. તો મિત્રો એવી એવી અપીલ કરવામાં આવી છે કે જે આંગણવાડીને પણ જે નાના બાળક ભૂલકાઓ છે તેમને પણ છ વર્ષ કરતાં તેમને પણ મિત્રો વેકેશન વેકેશનનું જે લાભ મળે. સાથે સાથે મિત્રો બીજી પણ મહત્ત્વની ચર્ચા કરવામાં આવી છે. તમે જોઈ શકો છો કે અહીંયા કે પોષણયુક્ત આહાર ત્રણસો દિવસ આપવાનું લક્ષણ માટે બાળકોને બોલાવી આરોગ્ય સાથે ખિલવાડ કરવામાં આવે છે. શાળા કોલેજના ઉનાળા વેકેશન પર બાવન બાવન હજાર આંગણવાડીના બાળકો માટે નહીં, હીટવેવ વચ્ચે બે પોઈન્ટ પાસઠ લાખ ભૂલકાઓ શેકાય છે. તો મિત્રો તમે જોઈ શકો છો આંગણવાડીને જે ભૂલકાઓ છે તે બે પોઈન્ટ પાસઠ લાખ ભૂલકાઓ શેકાય છે. તેથી તેથી રજૂઆત કરવામાં આવી છે કે તેમને પણ વેકેશન કરો વેકેશન વેકેશન કરવામાં આવે કે વર્કર તેડાગી વારાફરતી પંદર દિવસની રજા મળે. અને કાળઝાળ ગરમીના લીધે શાળા કોલેજમાં વરસાદ વેકેશન જાહેર કરવામાં આવે છે, પરંતુ આંગણવાડી ભરતા પાત્ર બેથી વર્ષના બાળકો માટે કોઈ વેકેશન નથી. હાલના હીટવેવમાં બાળકોને આંગણવાડી માટે પોષણયુક્ત આહાર આપવા નામે બોલવામાં આવી રહ્યા છે. જેથી મિત્રો રજૂઆત કરવામાં આવી છે તેમને પણ નાના ભૂલકાઓ પર ભૂલકાઓને પણ તેમને રજાઓ મળે, તેમને પણ રજાઓ મળે, જેથી તે આ કાળઝાળ ગરમીના કારણે તેમને પણ શાંતિપૂર્વક ઘરે રહે, જે ગરમી પડી રહી છે તેનાથી પણ બચી શકે. તો મિત્રો જે ઉનાળુ વેકેશન બાબતે જે આંગણવાડી પણ બહેનો હોય તેડાગર તેમને પણ રજાઓનો લાભ મળે આ હીટવેવની હીટવેવ જે ચાલી છે એના બાબતે. તો મિત્રો આ latest update. Thank you very much.